આપણા વાંકાનેરનું પૌરાણિક અને જૂનું હનુમાનજીનું મંદિર એટલે શ્રી મકરધ્વજ હનુમાનજીનું મંદિર, જે દરબારગઢમાં અને મચ્છુ નદીના કિનારે હાલ રામચોક ખાતે આવેલું છે. તે મંદિરની વિગ્રહ લગભગ એક હજાર વર્ષથી પણ વધારે જૂની છે. કહેવાય છે કે જ્યારે જેઠવા ક્ષત્રિયો પોરબંદર રાજ્યમાં ગાદીપતિ હતા તે સમયગાળામાં એટલે કે આઠમા સૈકામાં રાજા હંસરાજ થયા હતા, જેની ગાદી વાંકાનેરમાં હતી અને મોરબી તથા મકનસર ગામો સુધી જેઠવા ક્ષત્રિયોનું સામ્રાજ્ય હતું અને તે સમયમાં વાંકાનેરનો કિલ્લો બંધાવ્યો હતો. તેના દુહા પૈકી આ એક દુહો બહુ જ પ્રચલિત છે. હાલિયા મધદરિયે પંથ સુર પુગાડ્યા નહીં અને અણસોરા મેલી આજ હાલ્યો વાંકાનેરનો ધણી થઈ. આખા ભારતમાં મકરધ્વજ હનુમાનજીના માત્ર બે જ મંદિર છે. આખા ભારતમાં મકરધ્વજ હનુમાનજીના માત્ર બે જ મંદિર છે. એક ઓખામાં બેટ દ્વારકામાં અને બીજું વાંકાનેરના દરબારગઢના વાયવ્ય ખૂણા ઉપર વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ બિરાજમાન મકરધ્વજ હનુમાનજી. મકરધ્વજ એ હનુમાનજીના પુત્ર હતા, પરંતુ હનુમાનજી તો બાળ બ્રહ્મચારી હતા, તો તેમને પુત્ર કેમ થયા? તેની પાછળની આ કથા છે કે હનુમાનજી જ્યારે સીતા માતાની શોધમાં દરિયો ઓળંગી લંકા જવા નીકળ્યા ત્યારે મધદરિયે સમુદ્રમાં મગરે ઉડતા વાનરને જોઈ આ શિકાર જો દરિયામાં પડે તો હું એને ખાઈ જાઉં એમ જાણી મોં ખુલ્લું રાખી હનુમાનજીની સાથે સાથે જ પાણીમાં દોડતી હતી. હનુમાનજીને શરીરે શ્રમ પડતા કપારે પરસેવો વળ્યો અને તે લૂછતા પરસેવાના અમુક ટીપા મગરના મોંમાં પડ્યા અને તેને ઈશ્વરો ગતિથી ગર્ભ બંધાઈ જતા મગરીને પૂર્ણમાસે હનુમાનજીના જ અણસારના પુત્રનો જન્મ થયો, જેને ભક્તજનો મકરધ્વજના નામેથી ઓળખે છે.